અને આ ના કર્યું તો આગામી ચૂંટણીમાં 99 થી 120 બીજેપી જતી રહેશે.
આગામી ચૂંટણીને તો બહુ સમય બાકી છે હજી, એટલે અત્યારે રાજકારણની અંદર રાજકારણ એ
જે રીતે બજેટમાં લોકો અહીંયા 10માંથી 7 જણ કહે છે કે એમણે એવું ગુજરાતમાં 25 સીટો આપણે આપી, જે લાણી નીતિશ કુમારને થઈ, જે લાણી ચંદ્રાબાબુને થઈ, એમાંનું કશું ગુજરાતને નથી મળ્યું. અહીંયા તો હવે એમ કે કોઈ ચાન્સ જ નથી, પણ ભારતમાં બી 99 થી 120ની વચ્ચે સમેટાઈ જશે party.
Bharatiya Janata Party, Bharatiya Janata Party, of course it is very difficult to say, સાચી વાત કહી દઉં તો, અને થઈ પણ શકે.
હા, કારણ કે હજુ એમણે વિચાર્યું નથી એનાલિસિસ કરીને કે આપણે કેમ હાર્યા, કેમ સીટો ઓછી આવી, એના પર જો એનાલિસિસ કર્યું હોત અને એના આધારે બજેટમાં કામ કર્યું હોત તો વધારે સારું હતું.
ભારતીય જનતા પાર્ટી જેવી પાર્ટી એનાલિસિસ ના કરે એવું માનવાને શક્યતા જ નથી, અને એમનું એનાલિસિસ જરૂર હશે જ હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ માટેના પ્રયત્નો પણ કરશે, પરંતુ સાથે સાથે જ્યારે આપણે વિકાસની જ્યારે વાત કરતા હોઈએ, ડેવલપમેન્ટની જ્યારે વાત કરતા હોઈએ, ત્યારે રેવન્યુ તો જનરેટ કરવું પડશે, નહીં તો ડેવલપમેન્ટ થશે ક્યાંથી? એક વાત જરૂર છે તમારી કે ભ્રષ્ટાચાર મટાવવા માટે હજી વધારે ડ્રાસ્ટિક સ્ટેપ લેવાની જરૂર છે, કે જે ભ્રષ્ટાચારની સામે લડાઈની વાત કરીએ છીએ છતાં ભ્રષ્ટાચાર વધતા જાય છે.
અત્યારે જે મજૂર રોજ મદારે જાય છે ને, એની મજૂરીમાંથી એ ખાલી 80 રૂપિયામાં અડદની દાળ લેતો હતો. દાળ રોટી ખાઓ, આપણે કહીએ ને દાળ રોટી ખાઓ, પ્રભુ કે ગુણ ગાઓ. સાહેબ, આજે એ માણસ એની જે હાજરી છે એની 50% રકમ, પેલી કેટલી ખાલી 20% રકમમાં દાળ આવતી હતી, આજે એની હાજરીની 50% નહીં 75% રકમ ખર્ચે ત્યારે 1 કિલો દાળ લઈ શકે એ મજૂર. આને શું કહેશો, કેવી રીતે જીવશે માણસ?
આ એક બાબત તમારી બિલકુલ સાચી છે, એ બાબત તમારી બિલકુલ સાચી છે, પણ એની સામે રોજગારીના દર પણ વધ્યા છે. ઓફકોર્સ પ્રપોર્શનેટ એટલા વધ્યા નહીં હોય, I fully agree with you.
હા, બે
Yes, definitely મોંઘવારીના પ્રમાણમાં એમના દર વધ્યા નહીં હોય, છતાં પણ આજે આપણે એક મજૂર લેવા જઈએ તો લગભગ 700-800 રૂપિયા આપણે આપવા પડતા હોય છે. તો 700-800 રૂપિયા દિવસના જો માણસ કમાતો હોય, ઓફકોર્સ મોંઘવારીને કારણે એમાં કશું નહીં આવે, આપણે સમજી શકીએ છીએ, તેમ છતાં પણ એ બહુ નાની રકમ તો ના કહેવાય. પરંતુ હકીકત એ છે કે માણસે કામ કરવાની ઈચ્છા રાખવી જોઈએ.
રકમ મોટી છે પણ સામે બધી વસ્તુની ભાવ વધારો એવો છે કે એની રકમને ફટ કરીને ખાઈ જાય.
બિલકુલ સાચી વાત છે તમારી, બિલકુલ સાચી વાત છે, બિલકુલ, there is no doubt about it. તમારી વાત બિલકુલ સાચી છે.
અને એ ભાવ વધારાનો લાભ જો ખેડૂતને મળતો હોત તો બરાબર, આ તો વચોટિયાને મળે છે, ખેડૂત સુધી તો પહોંચતો જ નથી, એ તો ભૂખ્યો જ છે.
હા, એ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મની જરૂર છે. મેં પહેલાં કીધું, આપણે જે કરપ્શનની જે વાત કરીએ, એ દાખલા તરીકે પુલ બને ને ઉદ્ઘાટન થાય તેના 2 મહિનામાં પુલ તૂટી જતા હોય, તો એ માટે એ એક વસ્તુ બી બીજી છે, ગવર્મેન્ટ ડેફિનેટલી જવાબદાર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ હું એમ માનું છું, શું નાગરિક તરીકે આપણી ફરજ નથી કે આપણે ઓનેસ્ટીથી કામ કરીએ? It is pertaining to all, not to an individual.
હા, વ્યક્તિગત વાત છે. હા,
તો એ થોડું it comes from within, it comes from અંદરથી આવે છે આ વસ્તુ. એટલે જ્યારે રાષ્ટ્રીય ભાવના આપણામાં કેળવાશે ત્યારે જરૂર આ વસ્તુમાં સુધારો થશે અને એમાં પ્રોગ્રેસ દેખાય છે આપણને, થઈ રહ્યો છે, ડેવલપમેન્ટ આપણને દેખાય છે. આજથી 10 વર્ષ પહેલાંનું ભારત કે આજથી 25 વર્ષ પહેલાંનું ભારત તમે જુઓ અને આજનું ભારત જુઓ તો તેમાં ડ્રાસ્ટિક ચેન્જ દેખાય છે આપણને, ડેવલપમેન્ટ દેખાય છે.
કેટલાક સાંસદોએ કહ્યું કે આપણે ટેક્સ અમેરિકા બ્રિટન જેવો ભરીએ છીએ અને આપણી સુવિધાઓની સ્થિતિ સોમાલિયા જેવી છે,
એ વાત બિલકુલ સાચી છે. આપણે ટેક્સ અમેરિકા જેવો ભરીએ છીએ, પણ આપણી સુવિધા એટલી જ છે.
બ્રિટન જેવો ભરીએ છીએ. પણ એ લોકોને
પણ સાથે સાથે જ મારે કડવા થવાનો આક્ષેપ વરીને પણ કહેવું જોઈશે કે આપણી નાગરિકો તરીકે શું ફરજ છે. રોડ ઉપર તમે બહાર નીકળો, તમને થૂકતા માણસો જોવા મળશે, યુરિન કરતા આપણને જોવા મળશે. નાગરિક તરીકે આપણી સ્વચ્છતા માટે કેટલી જવાબદારી છે એનું આપણે ધ્યાન કરવું જોઈશે.
તમે સામે તમને કહું કે અહીંથી તમે કાંકરિયા જતા રહો, તમને પબ્લિક ટોયલેટ જે પહેલા હતા કેટલા બચ્યા છે? બિલ્ડરને નડ્યો, તોડાઈ નાખો કોર્પોરેશનનું બાથરૂમ, ડેવલપ કરવું છે, એની દુકાનની સામે વાસ મરાવે છે, જોર લગાવો, પૈસા લગાવો, તોડાઈ નાખો. મને કહો કે આશ્રમ રોડ ઉપર તમે જતા રહો, પાલડીથી વાડજ, કેટલી પબ્લિક માટેની મૂતરડીઓ કેટલી બચી?
બિલકુલ સાચી વાત છે તમારી. આ મેં તમને એ જ કીધું કે
એક માણસ વોકી છે ચાલતો, એને બાથરૂમ લાગી તો શું કરશે? કેટલા કિલોમીટર ચાલશે?
આ બધા પ્રોબ્લેમનું મૂળ જો કોઈ હોય તો તે કરપ્શન છે.
સરકારે સગવડ નથી ઊભી કરી.
એ કરપ્શન છે આ બધાનું મૂળ.
એને ટેક્સ જોઈએ છે અમેરિકા બ્રિટનના, પણ એ લોકો જ્યાં જે સગવડો પ્રોવાઈડ કરે છે એ સગવડો આપણી સોમાલિયા જેવી છે, અમેરિકા બ્રિટન જેવી નથી. એ તો સ્વીકારો. તો
હા, સગવડો એનું બીજી એક વસ્તુ છે કે આ બધી છે ને, મેં તમને પહેલાં કીધું તેમ રિલેટિવ ટર્મ છે. આપણે જ્યારે કોઈક માણસ સારું કરતું હોય ને તો ત્યારે વધારે સારું કરે એવી આપણે અપેક્ષા રાખીએ. આ ગવર્મેન્ટ જે છે અત્યારે, ઓફકોર્સ દરેક ગવર્મેન્ટે પોતાની રીતે, કોઈ એવું તો નહીં ઈચ્છે કે દેશ વિકાસ નહીં કરે, છતાં પણ આ ગવર્મેન્ટની જે ડેવલપમેન્ટ માટેના પ્રયાસો છે એ પ્રયાસો થાય છે અને દેખાય છે. છતાં પણ જે કામ કરે ને તેની પાસે આપણને વધારે અપેક્ષા હોય અને તેની સાથે સાથે હક અને ફરજ સાથે ચાલે છે, એટલું જો આપણે વિચારીશું ને તો થોડોક ફરક પડશે.
પ્રજાની જવાબદારી છે, પ્રજાની જવાબદારી છે એવું તમારું માનવું છે?
પ્રજાની જવાબદારી જેવું નહીં, પ્રજાની જવાબદારી પણ છે.